ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી ચટપટી રતાડુ પૂરી બનાવીએ. પાંચસો ગ્રામ રતાડુ લીધું છે, તેને છાલ ઉતારી દઈશું અને તેને પાણીથી પહેલાં ધોઈ કાઢીશું. ત્યારબાદ હાથમાં તેલ લગાવી દેવું. બંને હાથને તેલથી ગ્રીસ કરવાથી હાથમાં ખંજવાળ નહીં આવે. કંદમૂળ છે તેથી આ રીત કરવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ તેને સ્લાઇડ કરી દઈશું. એક બાઉલમાં સો ગ્રામ ફરાળી લોટ લીધો છે, તેમાં ચપટી હળદર, કાળા મરીનો પાવડર, થોડું સંચર, સ્વાદ અનુસાર ફરાળી મીઠું અડધી ચમચી અને થોડુંક લાલ મરચું એડ કરીને થોડું પાણી મિક્સ કરતા રહીને એક બેટર તૈયાર કરી સાથે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ મીડિયમ ગરમ થાય એટલે રતાળુની ચિપ્સને ખીરામાં ડબોડીને તેલમાં મૂકતા જાઓ, તેથી તે ઉપર આવી જશે. થોડીક વાર ચડે ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવી, આમ કરીને બંને બાજુ સુનહેરો રંગ થાય એટલે કે ક્રિસ્પી રતાળુ પૂરી તૈયાર છે. તેને ધાણાની ચટણી અથવા તો કોપરાની ચટણી કે દહીં સાથે કે ટામેટા કેચઅપ સાથે પણ સર્વ કરી શકાય. અવાજ પરથી ખ્યાલ તો આવી જ ગયો હશે કે કેટલી ક્રિસ્પી પૂરી તૈયાર થઈ છે. તેને ચાટ મસાલા અથવા કાળા મરીનો પાવડર અને સંચર એડ કરીને મિક્સ કરીને તેની મજા માણો. વિડીયો લાઇક અને શેર કરો.